માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આપણા નાનકડા મિની વ્લોગમાં. આર્યુ, કમ બગાડે એને? આરુ રમે છે ને વીરુ સ્કૂલ જવા માટે રેડી થઈ ગયો. વીરુ, જય માતાજી. ફ્રેન્ડ, આપણે બધું કામ કરીને આજે ફ્રી થઈ ગયા છે. ખાલી કપડાં નાખવા જવાનું છે ધાબા પર. વીરુ સ્કૂલ જાય એટલે પછી જઉં છું આરુને બી લઈ. આજે થોડું વહેલા ઉઠેલા તો બધું કામ ફટાફટ થઈ ગયું. અડધો કલાક વહેલા ઉઠીએ પણ કેટલું સારું રહે ને, બધું કામ ફટાફટ થઈ જાય. ગાઈસ, આ છીપકલી ઘઉંની છે ને એ આને મેં કાયમી કરી દીધી છું નોકરી પર હવે, કારણ કે આરોને આ બહુ ગમે. ચોંટાડી દીધી છે એને. આલુ, તું હું લમે? Bye Viru.
Bye friends.
તો આજે તો વીરના પપ્પાને લેવા આવે એવું નથી, તો વીરના દાદા આવ્યા છે વીરને સ્કૂલ મૂકવા માટે. બાય કીધું, બાય કીધું, બાય બોલ. આવે. આર્યને બી જવું છે. આર્ય ઊંઘી ગયો. હવે મેં બી કપડાં નાખી આવું ધાબા પર. આર્ય ઊંઘી ગયો. એ મારી જોડે ટીવી જોવા બેસી ગયો. કેટલું ધ્યાનથી જોવે ફ્રેન્ડ, દેખો. તો આ હતો આપનો નાનકડો mini vlog. Like, subscribe, bye.